ઓમ શાંતિ. આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. આજે દુનિયાની અંદર જોઈએ તો પર્યાવરણ સુરક્ષિત નથી, પ્રકૃતિના પાંચ તત્વો સુરક્ષિત નથી. આપણે બધાએ મનસા સેવા કરીને, પ્રકૃતિને સકાશ આપીને, પશુ પંછીને સકાશ આપીને એમને જીવનની અંદર શાંતિ, સુખ, આનંદ આવે એના માટે પરમાત્મા પિતા જે શાંતિના સાગર છે, સુખના સાગર છે, પવિત્રતાના સાગર છે, અને એના દ્વારા આપણે પ્રકૃતિના પાંચ તત્વોને સકાશ આપીશું. જેમ જળ તત્વને આપણે જો શુદ્ધિકરણ કરવું હોય તો પરમાત્મા પાસેથી શાંતિની કિરણો લઈને જલ તત્વને આપણે શુદ્ધિકરણ આપીએ, એને શુદ્ધ કરીએ અને શાંતિ આપીએ. એવી જ રીતે જોઈએ તો આપણે આકાશ તત્વને શુદ્ધ કરવું હોય તો જ્ઞાનના સાગર પરમાત્મા પિતા શિવ છે, એની પાસેથી જ્ઞાનની કિરણો લઈને આખા આકાશ તત્વને આપણે શુદ્ધ કરી શકીએ છીએ. એટલે કે આપણા મુખ દ્વારા અનેક આત્માઓને પરમાત્માનો પરિચય અને પરમાત્મા દુનિયાને સ્વર્ણિમ દુનિયા બનાવી રહ્યા છે, શ્રેષ્ઠ સ્વર્ગ બનાવી રહ્યા છે, સુંદર પ્રાકૃતિક દુનિયા બનાવી રહ્યા છે અને એ દુનિયા ટૂંક સમયમાં આવવાની છે. એ જ્ઞાન આપીને પણ આપણે આકાશ તત્વને શુદ્ધ કરી શકીએ છીએ અને સાથે સાથે સૂક્ષ્મ જ્ઞાનનો સકાશ પણ આપી શકીએ છીએ. એવી રીતે અગ્નિ તત્વને જો આપણે શુદ્ધ કરવું હોય તો પરમાત્મા પાસેથી શક્તિની કિરણો લઈને, પરમાત્મા શક્તિના સાગર છે, તો એ શક્તિની કિરણો આપીને એને પણ આપણે શુદ્ધ કરી દઈશું. તો પરમાત્મા પાસેથી શક્તિઓની કિરણો લઈને આપણે એમને પણ સકાશ આપીએ અને અગ્નિ તત્વને પણ આપણે શુદ્ધ કરી શકીએ છીએ. એવી જ રીતે ભૂમિ તત્વને જો આપણે શુદ્ધ કરવું હોય તો પવિત્રતાના સાગર પરમપિતા પરમાત્મા છે, તો પવિત્રતાની કિરણો આપણે આ ધરતી ઉપર ફેલાવીએ અને આ ધરતીને સુંદર હરીભરી બનાવવા માટે પવિત્રતાની કિરણો ફેલાવીને સકાશ આપીએ. એ આપણી આજની મનસા સેવા છે. તો આ રીતે પ્રકૃતિના પાંચે તત્વોને આપણે શું કરીએ? શુદ્ધ કરીએ, એને સકાશ આપીએ. એવી રીતે વાયુ તત્વને પણ આપણે શુદ્ધ કરી શકીએ છીએ. વાયુની અંદર જો આપણે પ્રેમના કિરણો આપીશું, પરમાત્મા પ્રેમના સાગર છે અને પરમાત્માની પ્રેમની કિરણો આ વાયુ ઉપર પડી રહી છે, તો વાયુ તત્વ પણ શુદ્ધ થશે. અને એની સાથે સાથે શરીરને પણ સ્વસ્થ રાખવું ખૂબ જરૂરી છે. તો એને પણ આપણા શરીર જે પાંચ તત્વોથી બનેલું છે, તો આ જ રીતે શરીરને પણ આપણે સકાશ આપીશું તો આ પાંચ તત્વોનું શુદ્ધિકરણ ચોક્કસ થશે અને આપણે સ્વસ્થ બનીશું. આજના દિવસે બીજો પણ આપણે સંકલ્પ કરીએ કે બને ત્યાં સુધી આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીએ અને ન કરીએ તો વધારે ને વધારે સારું છે. અને જો કરીએ તો એના એ જ પ્લાસ્ટિકની થેલીને ફરી આપણે રીયુઝ કરી શકીએ. એટલે જો આપણે 3 આરનો ઉપયોગ કરીએ, રિડ્યુસ, રિવાઇઝ અને રીયુઝ, તો આ રીતે જો આપણે કરીશું તો પણ આપણે પ્લાસ્ટિકને બચાવીને લોકોને પણ અને ગાયોનું પણ આપણે રક્ષણ કરી શકીએ છીએ. અને પ્લાસ્ટિકની થેલીઓને ગમે ત્યાં ફેંકી ન દો, એનો જ્યાં ઉપયોગ થતો હોય અથવા એને એ રીતે નાખો કે જ્યાં કોઈને નુકસાન કરે નહીં, કારણ કે જમીનમાં ભળવાથી પણ ધરતી માતાનું પણ પ્રદૂષણ ફેલાય છે, જે જમીનને પણ હાનિકારક થાય છે. અને આપણે પોતાના જ ઘરની અંદર એવી નાની વાટિકા બનાવીએ, શાકભાજી વાવીએ, હા, મરચાં વાવીએ, કોથમીર વાવીએ, દૂધી વાવીએ, તો આપણે ઘરે જ રાસાયણિક ખાતર વગરનું ઓર્ગેનિક અને યોગિક ખેતી જે આપણે બાબાની યોગ કરીએ, તમે નુમાશામનો યોગ જો ઘરે કરતા હોય તો એ જગ્યા ઉપર બેસીને સકાશ આપો તો એના શાકભાજી પણ સારા થશે. અને એવા આપણે બાબાની યાદવાળા અને રાસાયણિક ખાતર વગરના શુદ્ધ શાકભાજી આપણે ખાઈ શકીએ છીએ. જો જેના ઘરની અંદર વ્યવસ્થા હોય તો એ પણ સુવિધા ચોક્કસ કરીએ, તો એ રીતે પણ તમને ઘણો બધો ફાયદો થશે. અને આજુબાજુ પણ આપણે શીખીશું તો આજુબાજુવાળા પણ આ શીખીને એમના ઘરે, એમના પ્લોટમાં પણ એ આ કાર્ય કરી શકે. અને રોજ ન કરી શકીએ તો કોઈ કોઈ દિવસ તો વર્ષમાં એક વાર તો આપણે એક છોડ અથવા એક પૌધો જરૂર આપણા ઘરે ઉગાડીએ, કારણ કે એક પૌધો ઉગાડવો એટલે એક એસી બનાવવું, એટલી ઠંડક આપણને એક પૌધાથી મળે છે. એક વૃક્ષ એસી જેટલી ઠંડક આપે છે. નહીં તો આમ એસીમાં તમે ભલે રહેશો પણ એ અંદર ભલે ઠંડક કરે, પણ બહાર આવો ત્યારે તમને કેટલી ગરમીનો અહેસાસ થાય છે, ડબલ ગરમીનો અહેસાસ થાય છે. અને આ રીતે આપણા શરીરને પણ એ નુકસાનકારક છે. એના બદલામાં દેશી એસી ઘણું સારું. તો દેશી એસી એટલે કયું? વૃક્ષ વાવો અને ઠંડક પેદા કરો. વૃક્ષો વાવો, વરસાદ લાવો, તો પાણીની પણ શું થશે? અછત જે છે એ અછત રહેશે નહીં, પાણી આપણા ઉપયોગમાં આવશે. ઓમ શાંતિ. હવે આપણે નારા બોલીશું અને નારા આપણે સાંભળ્યા છે, ગુનગુનાઈશું અને રસ્તામાં જે પણ મળે એને પણ થોડું તો કંઈક આજે પર્યાવરણ વિશે જ્ઞાન ચોક્કસ આપીશું. આકાશ તત્વમાં આજે જ્ઞાન પણ ફેલાવીશું અને પાંચ તત્વોનું શુદ્ધિકરણ પણ મનસા સકાશ દ્વારા ચોક્કસ કરીશું એવી આપણે પ્રતિજ્ઞા પણ કરીશું. બધા પોતાનો જમણો હાથ આગળ કરશે. પર્યાવરણનું સંરક્ષણ કરવામાં આપણે બધા મદદગાર બનીશું. साथी हाथ बढ़ाएंगे,
साथी हाथ बढ़ाएंगे,
पर्यावरण को स्वच्छ बनाएंगे,
पर्यावरण को स्वच्छ बनाएंगे,
पर्यावरण का रखे ध्यान,
पर्यावरण का रखे ध्यान,
तभी बनेगा देश महान,
तभी बनेगा देश महान।
स्वच्छ पर्यावरण सुख शांति का आधार,
स्वच्छ पर्यावरण सुख शांति का आधार,
वृक्ष लगाकर करो इसे श्रृंगार,
वृक्ष लगाकर करो इसे श्रृंगार।
हम सब मिलकर प्रण करेंगे,
हम सब मिलकर प्रण करेंगे,
घर आंगन को स्वच्छ बनाएंगे,
घर आंगन को स्वच्छ बनाएंगे,
पॉलीथीन का न हो उपयोग,
पॉलीथीन का न हो उपयोग,
करे पर्यावरण को सहयोग,
करे पर्यावरण को सहयोग।
पर्यावरण है सुख की खान,
पर्यावरण है सुख की खान,
इसका करो तुम हमेशा सम्मान,
इसका करो तुम हमेशा सम्मान।
हम आप जब मदद करेंगे,
हम आप जब मदद करेंगे,
गली मोहल्ले साफ होंगे,
गली मोहल्ले साफ होंगे।
अगर गंदगी साथ न होगी,
अगर गंदगी साथ न होगी,
बीमारी भी पास न होगी,
बीमारी भी पास न होगी।
कर्म आज करेंगे महान,
कर्म आज करेंगे महान,
मिलकर करेंगे हम प्रकृति के लिए श्रमदान,
मिलकर करेंगे हम प्रकृति के लिए श्रमदान।
प्रकृति का न करे हरण,
प्रकृति का न करे हरण,
आओ बचाए हम पर्यावरण,
आओ बचाए हम पर्यावरण।
आज हमने ठाना है,
आज हमने ठाना है,
जब प्रकृति का राज जाना है,
प्रकृति का राज जाना है।
स्वच्छता में प्रभुता है,
स्वच्छता में प्रभुता है।
यदि लानी है जीवन में खुशहाली,
यदि लानी है जीवन।
में खुशहाली।
प्रकृति की करो तुम रखवाली।
प्रकृति की करो तुम रखवाली।
बंजर धरती करे पुकार।
बंजर धरती करे पुकार।
योगी खेती का सपना करे साकार।
योगी खेती का सपना करे साकार।
स्वयं आत्म स्वरूप में,
स्वयं आत्म स्वरूप में,
प्रकृति पति परमात्मा से,
प्रकृति पति परमात्मा से, मन को जोड़कर, आत्मभाव से, प्रकृति को,
मन को जोड़कर, आत्मभाव से, प्रकृति को, शुभ भावनाओं के साथ,
शुभ भावनाओं के साथ,
सकाश देंगे।
सकाश देंगे।
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
2 મિનિટ બેસી જઈશું અને પ્રકૃતિને સકાશ આપી. ઓમ શાંતિ. विश्व के ग्लोब पर फरिश्ते स्वरूप में परमात्मा पिता के साथ, बाप दादा के साथ पूरे धरती, पशु पंछी, प्रकृति के पांच तत्वों को सुख, शांति, स्वच्छ पवित्रता, शक्ति का, प्रेम का सकाश देते जाए। परमात्मा पिता से सुख, शांति, प्रेम, शक्ति, ज्ञान और पवित्रता की किरणें मुझ फरिश्ते द्वारा सारी भारत भूमि पर प्रवाहित हो रही हैं। प्रकृति के पांच तत्व शुद्ध हो रहे हैं। मनुष्य भौतिकता के बदले आध्यात्मिकता की तरफ आगे बढ़ रहे हैं।
और अपना और प्रकृति का संरक्षण कर रहे हैं। देते जाए सकाश। सब सुखी हो जाए। सब संतुष्ट हो जाए। धीरे धीरे स्वर्णिम दुनिया बन जाए। शुक्रिया प्रकृति पति परमात्मा, आपका लाख लाख शुक्रिया जो हमें ऐसे श्रेष्ठ कार्य में आपका मददगार बनाया। ओम शांति।